Mehsana માં સાતસોથી વધુ કોંગ્રેસના કાર્યકરો ભાજપમાં જોડાઈ ગયા છે. કાંસા એન એ સરપંચ પ્રશાંતભાઈ પટેલ ભાજપમાં જોડાઈ ગયા છે. વિસનગર તાલુકાના કોંગ્રેસના પૂર્વ પ્રમુખ હિરેન પટેલે પણ કેસરીયો કર્યો છે. પૂર્વ જિલ્લા કોંગ્રેસ મહિલા પ્રમુખ સોનલબહેને પણ હાથનો સાથ છોડ્યો છે. શહેર કોંગ્રેસ યુવા મોરચાના પ્રમુખ સચિન પટેલ પણ ભાજપનો ખેસ ધારણ કર્યો છે. લઘુમતી મોરચાના પૂર્વ પ્રમુખ અજગર ખાન પણ ભાજપમાં જોડાઈ ગયા છે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે ત્રીજી વખત આ ભરતી મેળો કર્યો છે. આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોએ કેસરીયો ધારણ કર્યો હતો.
વિકાસ નરેન્દ્રભાઈનો સમગ્ર તાલુકામાં, ઉત્તર ગુજરાતમાં અને ગુજરાતમાં જોઈ રહ્યા હતા. એના કારણે એમને પણ થયું કે જ્યાં આગળ અમે છીએ એ કેવળ વિકાસથી તદ્દન વિપરીત દિશામાં એ લોકો દોડી રહ્યા છે, તો આ એક વિકાસની દિશામાં દોડવું જોઈએ. સનાતનનો ધર્મનું જ્યારે ગૌરવ પુનઃસ્થાપન થતું હોય, જે પુરાતન સંસ્કૃતિનું પુનઃસ્થાપન થતું હોય, એવા સમયે આપણે સૌ નરેન્દ્રભાઈની વિચારધારા સાથે, ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાઈ જઈએ. એટલે પશાભાઈ, કમલેશભાઈ, ભાઈ શ્રી પ્રશાંતભાઈ, ઇન્દ્રવદનભાઈ, કેટ કેટલા મહત્વના કાર્યકર્તાઓ કે જેઓ પોતાના ગામમાંથી અને બીજા ગામોમાંથી પણ અનેક કાર્યકર્તાઓ, અત્યારે એક પણ ગામ એવું નહીં હોય કે જ્યાંથી બેથી પાંચ ઓછામાં ઓછા કાર્યકર્તાના જોડાયા હોય.
આજે અમે વિકાસ પથ ઉપર અગ્રેસર થવા જઈ રહ્યા છે. માનનીય મોદી સાહેબ જે ગુજરાત મોડલને સમગ્ર દેશમાં સ્થાપિત કરીને વિકાસના નવા કીર્તિમાનો સ્થાપી રહ્યા છે, તો તેમની સાથે આ વિકાસ યાત્રામાં આજે અમે સામેલ થઈ જવાની છે.